ઇકબાલગઢમાં ઈદે મિલાદનું ભવ્ય જુલુસ નીકાળવામાં આવ્યું. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામમાં ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આજે પણ સવારે 10 કલાકે જુલુસ નીકાળવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ઇકબાલગઢ ગામમાં મુસા ફાર્મથી મેઇન બજાર થઈ હાજી બાબાની દરગાહ ઉપર ફૂલ ચાદર ચડાવી પરત મુસા ફાર્મ સુધી જુલુસ નીકાળવામાં આવ્યું હતું. દરગાહમાં દેશમાં સુખ શાંતિ રહે તેવી દુઆ કરવામાં આવી. ઈદે મિલાદની ઉજવણીના ભાગરૂપે મુસ્લિમ બિરાદરો દ્વારા મોટી સંખ્યામાં માનવ મેરામણ જુલુસમાં ઉમટી પડ્યું. જુલુસ દરમિયાન ઠેઠે પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના સ્થાપક હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. મુસ્લિમ મહિનાના રબી ઉલ અવ્વલના ચાંદની 12 તારીખના દિવસે હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની યાદમાં ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવે છે. અહેવાલ ઇમરાન લુહાર, ઇકબાલગઢ.